નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષા 2024ની અંદર સારામાં સારી તૈયારી કરી શકો એ માટે થઈ અને આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. તો આજે તમે ધોરણ 7નું ગુજરાતી વિષયનું જે તારીખ 17/10/2024ને ગુરુવારના રોજ જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 લેવાના છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરવાના છો. કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર છે, સમય છે 2થી 5. આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના બધા જ વિષયના આવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે તૈયાર કરેલા જે પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ જે પ્રશ્નપત્ર અને આઈએમપી મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેમના સોલ્યુશન છે તેની પીડીએફ અને તેની વિડીયોની લિંક તમને મળતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 7 વિષય ગુજરાતી પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર 1 અ, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો, જેના કુલ 4 માર્ક છે. પહેલો સવાલ, સરકારી દવાખાનું ક્યાં શરૂ કરવાનું હતું? તો જવાબ આવશે વિકલ્પ બી, ગામ ચોરાની ઓરડીમાં. બીજું, ધરમપુરના ઘણા કુટુંબમાં લેખકના બાપુની સ્મૃતિ રૂપે કોણ જાણીતું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, રમલી ગાય. મિત્રો, ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2024-25 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિઓને આધારે તૈયાર કરેલા છે અને એ પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં છે. સીધી તમે ઝેરોક્સ કરાવી અને પરીક્ષા લઈ શકશો અથવા તો સોલ્યુશનનો અભ્યાસ કરી શકશો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તે પરીક્ષાની તૈયારી માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. પરીક્ષામાં પૂછાય તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો અહીંયા લીધેલા છે. તો જો તમે આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટની પીડીએફ મેળવવા માંગતા હોય તો પ્રશ્નપત્રની કિંમત માત્ર 20 રૂપિયા છે અને અસાઇનમેન્ટની કિંમત માત્ર 40 રૂપિયા છે. જરૂરથી મેળવી લેજો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે ફોન કરી અને સંપર્ક કરી શકો છો. તો જરૂરથી આ જે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તે મેળવી લેજો, પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્રીજું, શક સરદારોના થાળમાં શું પીરસવામાં આવ્યું હતું? તો જવાબ આવશે વિકલ્પ ડી, રત્ન અને સુવર્ણ રજતના ટુકડા. ચોથો સવાલ, પરીક્ષિત રાજાને કરડ્યો હતો તે સાપનું નામ શું હતું? તો જવાબ આવશે વિકલ્પ ડી, તક્ષક. બ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, નોળિયો વનસ્પતિના મૂળ શા માટે ખોદે છે? તો નોળિયો પોતાના દાંતને વધારે તીક્ષ્ણ બનાવવા માટે વનસ્પતિના મૂળ ખોદે છે. મા દીકરો અત્યંત ચિંતાતુર ચહેરે શું નિરખી રહ્યા હતા? તો મા દીકરો બંને અત્યંત ચિંતાતુર ચહેરે એકી ટશે માણસનું અને કુદરતનું તુમુલ યુદ્ધ નિરખી રહ્યા હતા. આપણે રોજિંદા જીવનમાં શું ખાવું જોઈએ? તો આપણે રોજિંદા જીવનમાં લીલા શાકભાજી અને ફણગાવેલા કઠોળ ખાવા જોઈએ. દિવાળીબેનનો કયો ગુણ ઉડીને આંખે વળગે એવો હતો? તો દિવાળીબેનનો ઘસાઈને ઉજળા રહેવાનો ગુણ ઉડીને આંખે વળગે એવો હતો. ત્યાર પછી ક, નીચેના પ્રશ્નોના ઉત્તર 3-4 વાક્યમાં લખો, ગમે તે ત્રણ, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, ભીખા શેઠ કોને મિથ્યા મોહ માનતા હતા? તો જમણા હાથે કરેલ દાનની ડાબા હાથને પણ ખબર પડવી ન જોઈએ એવું એક સાધુએ ભીખા શેઠને કહેલું. એટલે જ્યાં શેઠાણીએ એમને કંઈક નામના કરવાનું કહ્યું ત્યારે ભીખા શેઠને એમ કરવામાં મિથ્યા મોહ જ લાગેલો. ત્યાર પછી બીજો સવાલ, ઘરના બધા ગાયની શી સંભાળ રાખતા? ઘરના બધા બોડી ગાયને સ્વજનની જેમ ચાહતા હતા. સૌ તેને બહુ લાડ કરતા ને તેનો દરરોજ ખરેરા કરતા હતા. તેને ખાસ લીલું ઘાસ અને સારી રીતે ભરેલો બાફણાનો ટોપલો ખાવા માટે આપતા. ગાયને નિયમિત નવડાવીને ચોખ્ખી રાખતા. ગાયને આમેય ચોખ્ખાઈ જ ગમે છે. બાળકો તેની સાથે રમે છે. લીલી ચાર પોતાના હાથે કાપીને ખવડાવે છે. ત્યાર પછી ત્રીજો સવાલ, છોકરાના પિતાની હોડીને મદદે જવા કેમ કોઈ તૈયાર ન હતું? તો હોડી ઘણી દૂર હતી, પવનનો ઝપાટો ખૂબ આકરો હતો, દરિયાનો વેગ અને એના સુસવાટા ભયાનક હતા. તેથી દરિયા કિનારે જામેલી માણસોની ઠઠમાંથી કોઈ છોકરાના પિતાની હોડીને મદદે જવા તૈયાર ન હતું. ચોથું, દેવ મંદિરમાં પહેલાં મૂર્તિ હતી ત્યાં મહર્ષિ એલે શું કર્યું? દેવ મંદિરમાં પહેલાં મૂર્તિ હતી ત્યાં મહર્ષિ એલે કાંકડો સળગાવી કંઈક તપાસ્યું. પછી પાસેથી લાવેલ અણીદાર ખીલાને એક જગ્યાએ ભરાવી જોર કર્યું, જેથી પથ્થરો ખસ્યો અને માણસ જાય તેટલી જગ્યા થઈ. ત્યાર પછી ડ, નીચેના ઘટનાઓને યોગ્ય ક્રમમાં ગોઠવો, જેના કુલ 2 માર્ક છે. મેં ગામમાં મારું મન મનાવી લીધું, તો એ 2 નંબર ઉપર આવશે. મારી ગંગાપુરમાં ડૉક્ટર તરીકે નિમણૂક થઈ, તો આ વાક્ય ફર્સ્ટ નંબર ઉપર આવશે, પહેલા નંબર ઉપર. શેઠનું વર્તન મને અકળ લાગ્યા કરતું, તો આ વાક્ય 4 નંબર ઉપર આવશે. ભીખા શેઠની મદદથી મારું દવાખાનું ચાલુ થયું, તો આ 3 નંબર ઉપર આવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 અ, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો, જેના કુલ 3 માર્ક છે. એમાં પહેલો સવાલ, પૂર્ણ અહિંસા આચરનારા તપસ્વીએ રક્ષણ આપ્યું, તો જવાબ આવશે વિકલ્પ એ, પ્રાણી માત્રને. બીજું, આપણે શું ભૂલી જઈને એક થઈને ચાલવું જોઈએ? તો જવાબ આવશે વિકલ્પ બી, ભેદ. ત્રીજું, દાંતણ દેશું દાડમી ઘરે આવોને પંક્તિનો શો અર્થ થાય છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, દાંતણ કરવા દાડમની કુમળી ડાળી આપીશું. ત્યાર પછી બ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો, જેના કુલ 3 માર્ક છે. એમાં પહેલો સવાલ, સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો એ શબ્દ કોના માટે વપરાયા છે? તો સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો એ શબ્દ ભગવાન બુદ્ધ માટે વપરાયા છે. રસ્તામાં કેવા કેવા સંકટ આવી શકે? તો રસ્તામાં કાંટા, કાંકરા, ધૂમધકતી રેતી અને ખાડાની ધારે ચાલવા જેવા સંકટો આવી શકે. ત્રીજું, વાલમના આવવા પહેલાં શી શી તૈયારીઓ થઈ છે? તો વાલમના ઘરે આવતા પહેલાં શેરી સ્વચ્છ કરવામાં આવી, આંગણામાં ફૂલ પાથરવામાં આવ્યા.
ત્યાર પછી ક, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, કવિએ ઈસુને ક્ષમા સિંધુ શા માટે કહ્યા છે? ઈસુને જ્યારે લોકોએ વધસ્તંભ ઉપર ચઢાવ્યા ત્યારે તેમણે કહ્યું કે એ લોકોને ક્ષમા કરો, એમને ખબર નથી કે તેઓ શું કરી રહ્યા છે. ઈસુની આ દિવ્ય વાણીને કારણે કવિએ તેમને ક્ષમા આપનારા દરિયા જેવા દિલવાળા ક્ષમા સિંધુ કહ્યા છે. બીજું, કવિ કેવી રીતે ચાલવાનું કહે છે, કેમ? તો કવિ નેક થઈને વાયુ વેગે રંગ રાગ છોડીને ભેખ લઈને હિમાલયની જેમ અવિચલ ટેક લઈને ચાલવાનું કહે છે, કારણ કે રાષ્ટ્રના લોકોએ ભેદ ભૂલી એક થઈ અને રાષ્ટ્ર માટે સજ્જ થવાનું છે. ત્યાર પછી ત્રીજો સવાલ, વાલમ આવ્યા પછી તેમની કઈ કઈ બાબતે આગતા સ્વાગતા થશે? વાલમના આવ્યા પછી તેમને ઉતારા માટે ઓરડો અને મેડીના મોલ, દાંતણ કરવા દાડમ અને કરણની કુમળી ડાળી, નાહવા માટે કુંડિયામાં જમનાના નીર, ભોજન માટે લાપસી અને સાકરીયો કંસાર, મનોરંજન માટે સોગઠી અને પાસાની જોડ, સૂવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપવામાં આવશે. ત્યાર પછી ડ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરો, જેના કુલ 2 માર્ક છે. એમાં પહેલો સવાલ, ગૌતમ બુદ્ધે ખાલી જગ્યા માર્ગનો બોધ કર્યો, તો જવાબ આવશે મધ્યમ. અહીં ઊભા તો ખાલી જગ્યા જશું તો જીવન જય જયકાર, જવાબ આવશે મોત. ત્યાર પછી ઈ, નીચેની કાવ્ય પંક્તિનો ભાવાર્થ સમજાવો. શેરી વળાવી સજ્જ કરું ઘરે આવો ને, તો વાલમ એટલે કે મહેમાન ઘરે પધારો ને, શેરી વળાવીને શણગારીને આપના આગમન માટે તૈયાર કરી છે. રૂડા આંગણિયામાં ફૂલ પથરાવું જો તમે ઘરે પધારો તો. ત્યાર પછી ઈ, અ વિભાગની કૃતિ સાથે બ વિભાગના યોગ્ય કર્તાને જોડો, જેના કુલ 2 માર્ક્સ છે. તો અહીંયા આપણને આપેલું છે પ્રાણી માત્રને, તો એને આપણે જોડીશું કર્તા છે એના મુનિશ્રી સંતબાલ, અને ચાલો ચરણ ઉપાડો એને આપણે જોડીશું સુરેશ દલાલ સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, માંગ્યા મુજબ ઉત્તર લખો. એમાં ક, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો, જેના કુલ 2 માર્ક્સ છે. એમાં માર્ગ, તો માર્ગ એટલે કે રસ્તો, પોકાર એટલે કે બૂમ અથવા તો ફરિયાદ, શરત એટલે હોડ અથવા તો બોલી, ધમકી એટલે ચેતવણી અથવા તાકીદ, મહેમાન એટલે અતિથિ અને ભીતર એટલે કે અંદર. ત્યાર પછી ખ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો, ગમે તે 4. એમાં મિથ્યાનું વિરુદ્ધાર્થી થશે સાર્થક, વેળાનું વિરુદ્ધાર્થી કવેળા, માનનું અપમાન, ઝેરનું અમૃત, પાપનું પુણ્ય, ઉત્સાહનું નિરુત્સાહ. કુલ 2 માર્ક્સનો પ્રશ્ન છે, કુલ 4 વિરુદ્ધાર્થી શબ્દો તમારે લખવાના થશે. ગ, નીચેના શબ્દોની સાચી જોડણી લખો. તો અહીંયા નિમણૂક, વિચિત્ર, છેતરપિંડી, જિંદગી, પરીક્ષા અને નિરીક્ષણની સાચી જોડણી આપેલી છે. કોઈ પણ 4 લખવાની છે, 2 માર્ક્સનો પ્રશ્ન છે. ત્યાર પછી છે ઘ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. વ્રત કે નિયમ તરીકે ન ખાવું તો ઉપવાસ. ઘરમાં પાણીના વાસણ રાખવાની જગ્યા તો પાણીયારું. શેડ કાઢીને તાજું દોહેલું દૂધ તો શેડ કઢું. ચ, નીચેના વાક્યોમાંથી સર્વનામ શોધીને લખો, જેના કુલ 2 માર્ક છે. એમાં પહેલો સવાલ, પહેલો છોકરો શિવાજીનું હાલરડું ગાતો હતો, તો એમાં સર્વનામ આવશે પહેલો. શક સરદારો પણ એમના ક્ષત્રપને યથા રીતે અનુસર્યા, તો અહીંયા સર્વનામ આવશે એમના. ત્યાર પછી 6, નીચેના વર્ણ સામ્ય ધરાવતા શબ્દોના અર્થ લખો, જેના કુલ 2 માર્ક છે. એમાં નાસ્તો તો નાસ્તો, એવી રીતે નાસ્તો તો અહીંયા આવશે શિરામણ અને બ્રેકફાસ્ટ, અને નાસ્તો તો અહીંયા આવશે દોડતો અને ભાગતો. સારું તો સારું, એવી રીતે સારું એટલે કે ઠીક, ભલે અને સુંદર, અને સારું માટે માટે અથવા તો વાસ્તે. ત્યાર પછી જ નીચેના વાક્યોમાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકો, જેનો કુલ 1 માર્ક છે. પ્રાર્થનાના શબ્દો હતા મંદિર તારું વિશ્વ રૂપાળું. તો પ્રાર્થનાના શબ્દો હતા પછી 2 ડોટ આવશે, પછી અવતરણ ચિહ્નની અંદર મંદિર તારું વિશ્વ રૂપાળું આવશે. જોડાક્ષરોનો વર્ણ અલગ કરો, જેનો 1 માર્ક છે. એમાં વિદ્યા, તો એમાં જોડાક્ષરોનો વર્ણ આવશે દ વત્તા ય. ત્યાર પછી જ નીચેના વાક્યોમાંના નામયોગીની જગ્યાએ અનુગ વાપરો. તો રોહિત મારા કરતાં ઘણો આગળ, તો કરતાં એટલે એની જગ્યાએ અનુગ આપણે આ રીતે વાપરી શકીએ, રોહિત મારાથી ઘણો આગળ છે. મદારીએ સાપને લાકડી વડે માર્યો, તો લાકડી વડેથી એની જગ્યાએ આવશે લાકડીથી માર્યો. ચાલો ત્યાર પછી છે ટ, નીચેના શબ્દોને શબ્દકોશની કક્કાવારીના ક્રમ અનુસાર ગોઠવીને લખો, જેનો કુલ 1 માર્ક્સ છે. કુલેર, અચરજ, દીકરી અને વ્રત. તો સર્વપ્રથમ અ ઉપરથી શરૂ થતો શબ્દ અચરજ, ત્યાર પછી કુલેર, ત્યાર પછી દીકરી અને ત્યાર પછી વ્રત. આ રીતે આપણે લખી શકીએ. મિત્રો, આજે ધોરણ 7ની જે ગુજરાતી વિષયનું આજે પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે. આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના બધા જ વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ મુકાઈ ચૂક્યા છે, વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો આ પ્રથમ સત્રાંત પરીક્ષાનો જે વિડીયો છે તમારા દોસ્તો મિત્રો સુધી પણ અવશ્ય શેર કરજો. જોઈએ પ્રશ્ન નંબર 4 અ, નીચેના આપેલા મુદ્દાઓને આધારે વાર્તા લખી તેને યોગ્ય શીર્ષક આપો. તો અહીંયા તમે જોશો તો એક લુચ્ચો દુકાનદાર, કરિયાણાની દુકાન, આપણને અહીંયા વાર્તાના મુદ્દાઓ આપેલા છે. તો એના ઉપરથી આપણે વાર્તાનું શીર્ષક આપીશું જેવા સાથે તેવા. અને જોઈએ આપણે આ સરસ મજાની વાર્તા. એક ગામ હતું, તે ગામમાં કરિયાણાની એક દુકાન હતી. તે ઓછું તોલતો અને વધારે ભાવ લેતો. ક્યારેક ગ્રાહકોને હલકો માલ પણ પધરાવી દેતો હતો. તેની દુકાને જનાર ગ્રાહકો છેતરાઈ જતા, પણ કોઈને તેનો ખ્યાલ આવતો નહીં. એક દિવસ એક ગ્રાહક તેની દુકાને આવ્યો. તેણે દુકાનદારને 5 કિલો ખાંડ આપવા જણાવ્યું. દુકાનદારે ખાંડ ઓછી તોલી. ગ્રાહકે આ જોયું. તેણે દુકાનદારને ફરિયાદ કરતા કહ્યું, કેમ ભાઈ, ખાંડ ઓછી તોલી? તો દુકાનદારે ગ્રાહકને ઠંડે કલેજે જવાબ આપ્યો, તમારે વધારે વજન ઉચકવું નહીં પડે. ગ્રાહક પણ બુદ્ધિશાળી અને હોશિયાર હતો. એણે દુકાનદારને શીખ આપવાનો નિશ્ચય કર્યો. એણે દુકાનદારને ઓછા પૈસા આપ્યા. દુકાનદારે પૈસા ગણી જોયા, પૈસા ઓછા હતા. દુકાનદારે જણાવ્યું કે ભાઈ, તમે મને પૈસા આપ્યા છે? તો ગ્રાહકે તરત જ જવાબ આપ્યો, ભાઈ, તમારે વધારે પૈસા ગણવા નહીં પડે. ગ્રાહકનો જવાબ સાંભળી દુકાનદારને પોતાની ચાલાકી સમજાઈ ગઈ. પછી ગ્રાહકને કીધું, હું બધા સાથે આવું વર્તન કરું છું પણ કોઈને ખબર પડતી નથી, એટલા માટે હું બધાને છેતરતો હતો, પણ તમે મને શીખ આપી દીધી. હવે હું કોઈ સાથે આવું વર્તન નહીં કરું અને સાચી ગણતરી કરીશ. આ વાર્તા પરથી આપણને બોધ મળે છે કે શેરની માથે સવા શેર હોય છે, માટે આપણે કોઈના સાથે ખોટા વર્તન કરવા જોઈએ નહીં, નહીં તો જેવા સાથે તેવા આ થઈ જઈએ છીએ. ત્યાર પછી છે બ, નીચે આપેલી કહેવતો અથવા તો પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો, ગમે તે બે, જેના કુલ 8 માર્ક્સ છે. તો બે કાવ્ય પંક્તિઓ જે છે તેનો વિચાર વિસ્તાર આપણે કરવાનો છે. એક કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તારનો 4 માર્ક્સ છે. તો પેલું છે, કડવા હોય લીમડા પણ શીતળ તેની છાંય, બાંધવ હોય અબોલડા તોય પોતાની બાય. તો જોઈએ આપણે આ જે પંક્તિ છે તેનો વિચાર વિસ્તાર. પ્રસ્તુત પંક્તિમાં કવિ કહે છે કે લીમડો સ્વાદમાં કડવો હોય છે, પરંતુ તેનો છાંયડો શીતળ હોય છે. ઉનાળામાં વટે માર્ગુઓ લીમડાની છાયામાં અદ્ભુત શીતળતાનો અનુભવ કરે છે. તેવી જ રીતે આપણા ભાઈ ભાંડુ આપણી સાથે અબોલા રાખે તો પણ આપણે સંકટમાં હોઈએ ત્યારે તેઓ આપણને મદદ કરવા માટે અચૂક દોડી આવે છે, કારણ કે તેઓ આખરે તો આપણા જ છે. બીજા લોકો આપણો તમાશો જોઈને રાજી થાય છે, જ્યારે ભાઈને આપણું દુઃખ જોઈને દુઃખ થાય છે. તેથી તે સાચી લાગણીથી પ્રેરાઈને મદદે દોડી આવે છે. બીજું, આપણા મા બાપ, વડીલો અને ગુરુજનો આપણને ઠપકો આપે છે. આપણે એનું માઠું ન લગાડવું જોઈએ, કારણ કે તેઓને આપણા પ્રત્યે જેવી લાગણી હોય છે તેવી લાગણી અન્ય વ્યક્તિઓને હોતી નથી. તેમના કડવા વેણમાં આપણું હિત જ સમાયેલું હોય છે. કહેવત પણ છે કે કડવી દવા માં જ પાય, કડવા કારેલાના ગુણ ન હોય કડવા, કડવા વચન ન હોય કડવા હોજી. ત્યાર પછી બીજી કાવ્ય પંક્તિ છે, ચિંતાથી ચતુરાઈ ઘટે ઘટે રૂપ ગુણ જ્ઞાન, ચિંતા બડી અભાગણી ચિંતા ચિત્તા સમાન. તો જો પ્રસ્તુત પંક્તિઓમાં કવિએ ચિંતાના દુષ્પરિણામો વર્ણવી આપણને ચિંતા કરવાનું છોડી દેવાનો નિર્દેશ કર્યો છે. માણસ ગમે તેટલો હોશિયાર હોય, પરંતુ જો તેના ઉપર ચિંતા સવાર થઈ જાય તો તેની ચાલાકી, હોશિયારી, ચતુરાઈ અને કુશળતા બધું જ ઓસરવા લાગે છે. ચિંતા કરવાથી રૂપ, ગુણ અને જ્ઞાન ત્રણેયમાં ઓટ આવી જાય છે. ચિંતા ઘણી અભાગણી છે. ચિંતા ચિતા સમાન છે. અરે, ચિતા કરતાં પણ કદાચ ચિંતા વધારે ખતરનાક છે, કારણ કે ચિતા તો મરેલાને બાળે છે, જ્યારે ચિંતા તો જીવતા માણસને બાળી મૂકે છે. ચિંતા કરવાથી આપણું દુઃખ દૂર થતું નથી, બલકે વધે છે. માટે આપણે નાહકની ચિંતાઓ કરવાનું છોડી અને સ્વસ્થ જીવન જીવવું જોઈએ. ત્યાર પછી ત્રીજી કાવ્ય પંક્તિ છે, મોટપ મોટા નર તણી આપોઆપ કળાય, હાથીને ભલી ઘંટડી ઢોલ કદી ન થાય. તો પ્રસ્તુત પંક્તિમાં કવિએ હાથીના ગળે બંધાયેલી ઘંટડીનું ઉદાહરણ આપી એ વાત સ્પષ્ટ કરી છે કે મોટાની મોટાઈ આપોઆપ કળી શકાય છે, તેને માટે ઢોલ પીટવાની જરૂર પડતી નથી. હાથીની મહત્તા તો સ્વયં સિદ્ધ હોય છે, તેની મહત્તા સિદ્ધ કરવા માટે તેને ગળે કંઈ ઢોલ બાંધવાની જરૂર પડતી નથી. એ જ રીતે મહાપુરુષોનો પરિચય આપવા માટે પણ જોર જોરથી ઢોલ વગાડવો પડતો નથી. તેમની મહાનતા પુરવાર કરવા માટે પ્રચારાત્મક ભાષણો કરવાની પણ જરૂર પડતી નથી. તેમની મહાનતાની સુવાસ ફૂલ કે ધૂપસળીની સુવાસની જેમ આપોઆપ ચારે દિશામાં પ્રસરે છે.
જે લોકો અધૂરા કે છીછરા છે તેઓ માટે દેખાવનો ખોટો ડોળ કરે છે. મોટાઈ કે મહાનતા એ દેખાડવાની ચીજ નથી. ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, રવિશંકર મહારાજ વગેરે મહાપુરુષોનું સત્વ આપોઆપ જ ઝળકી ઉઠ્યું હતું. એમને પ્રકાશમાં લાવવા માટે કોઈકે ઢંઢેરો પીટી અને ઢોલ વગાડીને કહેવાની જરૂર પડી ન હતી. આપણે આપણા સત્કાર્ય, આદર્શ વિચારો અને આદર્શ વર્તન વડે જ મહાન બની શકીએ છીએ. મહાનતાના મિથ્યા પ્રચાર અને આડંબરથી દૂર રહીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5. નીચે આપેલા રૂઢિપ્રયોગોના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો, ગમે તે ત્રણ, જેના કુલ 6 માર્ક છે. પહેલું, અડધા અડધા થઈ જવું એટલે કે ઉમળકાથી ગાંડા તૂર થઈ જવું. તો વાક્ય બનશે, 6 વર્ષે દીકરો ભણી ગણીને ઘેર આવતા મા બાપ અડધા અડધા થઈ ગયા. પેટિયું નીકળવું એટલે કે ગુજરાન મેળવવું. તો વાક્ય આવશે, મોંઘવારીને લીધે આજે ગરીબોનું પેટિયું નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. પગ મેલવા ન દેવું એટલે કે દાખલ થવા ન દેવું. વાક્ય આવશે, રામભાઈએ એમને દગો કરનાર સાથીને પોતાના ખેતરમાં પગ મેલવા ન દીધો. ત્યાર પછી ચોથું, મોં પર વાદળી પથરાવી એટલે કે શરમાવું પડે એવી સ્થિતિ થવી. તો વાક્ય આવશે, મધરાતે આવેલા ચોરને એક સાથે સામે ચાલીને વસ્તુઓ આપવા માંડી, તેથી બધા ચોરના મોં ઉપર વાદળી પથરાઈ ગઈ. બ, નીચે આપેલા વિષયોમાંથી ગમે તે એક વિષય ઉપર આશરે 15 વાક્યોમાં નિબંધ લખો, જેના કુલ 10 માર્ક છે. પહેલો નિબંધ છે દિવાળી, બીજું છે પ્રાર્થનાનું મહત્ત્વ અને ત્રીજું છે મારું પ્રિય વૃક્ષ લીમડો. ત્રણે ત્રણ નિબંધ આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે દર્શાવેલા છે. પહેલો નિબંધ છે દિવાળી. તો અહીંયા તમે જોઈ શકો છો કે દિવાળી નિબંધ આપણે દર્શાવેલો છે. વિડીયોને સ્ટોપ કરીને તમે આ દિવાળી નિબંધ જોઈ શકો છો અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. જરૂરથી પીડીએફ મેળવી અને આ જે પ્રથમ સત્રાંત પરીક્ષાનું આ જે પ્રશ્નપત્ર છે અને જે સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી લેજો. તમારી પ્રથમ સત્રાંત પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે પ્રાર્થનાનું મહત્ત્વ. તો આ નિબંધ પણ અહીંયા ખૂબ જ સરસ રીતે તમારી સમક્ષ દર્શાવ્યો છે. વિડીયોને સ્ટોપ કરીને જોઈ શકો છો અથવા તો સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી, જે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. અને ત્રીજું છે મારું પ્રિય વૃક્ષ લીમડો. તો આ નિબંધ પણ અહીંયા આપણે સરસ રીતે દર્શાવેલો છે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 7નું ગુજરાતી વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું, અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવા વિષયના ધોરણ 7નું જે પ્રથમ સત્ર પરીક્ષા છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. દોસ્તો, આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે.